દોસ્તો, એમ કહી શકાય કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત હવે રાધિકા મર્ચન્ટ સાથે લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ ચૂક્યા છે. ત્યારે દોસ્તો, એમ કહી શકાય કે હવે ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને જાણીને નવાઈ લાગશે. આજે અનંત અને રાધિકા વિશે જાણવા માટે સૌ કોઈ લોકો આતુર હોય છે. ત્યારે અનંત રાધિકાનું આ સત્ય જાણીને તમે પણ કહેશો કે આ બધું શું છે? શું તમે રાધિકા મર્ચન્ટની વાત સાંભળી છે? રાધિકા મર્ચન્ટે કેટલો અભ્યાસ કરેલો છે અને હાલ તે શું કરે છે? રાધિકા મર્ચન્ટને લઈને આ કેટલીક માહિતી સામે આવી છે જે જાણીને તમારા પણ હોશ ઉડી જશે. શું દોસ્તો, રાધિકા મર્ચન્ટનું સત્ય તમે જાણવા માંગો છો? તો અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને એમના વિશેનું મત પણ જણાવજો. વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને લાઇક કરી દેજો. દોસ્તો, એવું કહેવામાં આવી રહ્યું છે કે અનંત અને રાધિકાની આ લવ સ્ટોરી આજે ખૂબ પસંદ કરવામાં આવી રહી છે. એમનો આ પ્રેમ બાળપણથી જ શરૂ થયો હતો. દોસ્તો, એ કહેવાનું ઘટે કે આખરે આ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન જીવો વર્લ્ડ સેન્ટર ખાતે ખૂબ ધૂમધામથી કરવામાં આવ્યા હતા, જેમાં દેશ અને દુનિયાના મોટા મોટા સેલેબ્સ, બોલિવૂડ હસ્તીઓ, ક્રિકેટના દિગ્ગજો ઉપરાંત દેશ વિદેશના વડાઓ પણ હાજર રહ્યા હતા. ત્યારે દોસ્તો, આ રાધિકા મર્ચન્ટની વાતો તમને જાણવામાં નવાઈ લાગશે, પણ આ રાધિકા મર્ચન્ટ એ ખૂબ શિક્ષિત છે. ત્યારે આજના વિડીયોમાં આપણે જાણીશું કે અનંત અંબાણી જેમની સાથે લગ્ન કરી રહ્યા છે તે રાધિકા મર્ચન્ટ કોણ છે અને તે શું કરે છે, અને સાથે અમે તમને એ પણ જણાવીશું કે રાધિકા મર્ચન્ટની નેટ વર્થ કેટલી છે. દોસ્તો, શું તમને એવું લાગે છે કે રાધિકા એ અનંત કરતાં પણ વધુ ધનવાન હશે? આ બધા સવાલોના જવાબ આજના વિડીયોમાં આપણે જાણીશું અને અમે તમને જણાવીશું રાધિકા મર્ચન્ટની કેટલીક ખાસ વાતો. માટે વિડીયોને આગળ વધતા પહેલા જો આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને આપ અમારી ચેનલ પર નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ the DA મોટિવેશનને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો, જેનાથી અમારા અવનવા અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે આપને સૌથી પહેલા. સૌપ્રથમ આપણે જાણીશું અનંત અંબાણીની નેટવર્થ વિશે. મિત્રો, મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીએ ધીરુભાઈ અંબાણી ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી અભ્યાસ કર્યો હતો. તેણે યુએસની બ્રાઉન યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશનની ડિગ્રી મેળવી હતી. તે મુંબઈ પાછો આવ્યો અને તેના પિતાની કંપનીમાં કામ કરવા લાગ્યો. એક રિપોર્ટ અનુસાર અનંત અંબાણીની કુલ સંપત્તિ 3,44,000 કરોડ રૂપિયા છે. આ હતું અનંત અંબાણીની વાતો વિશેનું સત્ય. દોસ્તો, હવે આપણે જાણીશું કે કોણ છે રાધિકા મર્ચન્ટ અને તેની ખાસ વાતો વિશે હવે જાણીશું. મિત્રો, તમને જણાવી દઈએ કે રાધિકા મર્ચન્ટ જાણીતા બિઝનેસમેન અને સીઈઓ વિરેન મર્ચન્ટની દીકરી છે, જેનું નામ દેશના કરોડોપતિની યાદીઓમાં આવે છે. રાધિકા પોતે આ કંપનીનું સંચાલન કરે છે અને ડિરેક્ટર પણ છે. એને પોતાનું ગ્રેજ્યુએશન કર્યું છે. આ સિવાય તેને ડાન્સ કરવાનો પણ ખૂબ શોખ રહ્યો છે. અનંતની ભાવિ પત્ની ખૂબ જ ભણેલી છે. રાધિકા મર્ચન્ટ પણ કમાણીના મામલે એના ભાવિ પતિને ટક્કર આપશે એવું લાગે છે. તમને જણાવી દઈએ કે રાધિકા પ્રખ્યાત બિઝનેસમેનની દીકરી છે. તેમનો જન્મ ગુજરાતના કચ્છમાં થયો હતો અને રાધિકાએ કેટલેટર એન્ડ જોન્સ કોર્નર અને ઇકોલો એક મોડિયન વર્લ્ડ મુંબઈમાં એ પોતાનો અભ્યાસ એમણે પૂર્ણ કર્યો હતો. તેણે ન્યૂયોર્ક યુનિવર્સિટીમાંથી રાજકારણ અને અર્થશાસ્ત્રમાં માસ્ટર પૂર્ણ કર્યું છે.
હવે જાણીશું રાધિકા મર્ચન્ટની નેટવર્થ વિશે. મિત્રો, તેને સ્થાનિકની એ ડિગ્રી પૂર્ણ કર્યા બાદ દેશમાં પાછી આવી અને હવે તે રિયલ એસ્ટેટ ફર્મ, એમ કહેવાય કે real estate firm sales profession તરીકે કામ કરી રહી છે. જોકે રાધિકાની નેટવર્થ વિશે કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી, પરંતુ કેટલાક મીડિયા રિપોર્ટ અનુસાર તેની કિંમત 8થી 10 કરોડ રૂપિયાની વચ્ચે હોવાનું કહેવાય છે. તેના પિતા વિરેન મર્ચન્ટ અને એ જાણીતા ઉદ્યોગપતિ રહ્યા છે. એક આંકડા અનુસાર એમની કુલ સંપત્તિ લગભગ 755 કરોડ રૂપિયા છે. રાધિકાને ડાન્સ કરવાનો ખૂબ જ શોખ છે. તેણે Jio World Centre Grand Theatre BKC દરમિયાન પ્રથમ વખત એમનું સ્ટેજ પરફોર્મન્સ રજૂ કર્યું હતું. દોસ્તો, આશા રાખીએ છીએ તમને આ અંબાણી પરિવારની અપડેટ્સ ગમી હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.